એ દેવી આવો આવો મારી વાટ જોઈ, એ મારો હાથો હંગાત નંદિરા, મારી આકાશની વાદળ ન વીજળી, એ મારો કાળી રાતનો કાગળ આવો, મારો અડધી રાતનો વાતનો વિહોમો આવો, મારી ભોણ પેર દલાની દેવી આવો.
હે આવો મારી લાડલોનું પરગણું ઝાલનારી, મારી શેધા રાવણનો બકરો ચારનારી, આવો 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 મારી કાળી ચૌદશની ભણતર ગણતર નું ધીરું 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 આવો.
એ બાવળિયો, હું એ Kamboi બના કોટાની દીપો ઝોપડી માતા આવી ભાઈ. તે ડાયરે મજા બોલું છું ભાઈઓ. તે કદાચ વીકી ભુવા Kamboi થી દસરા તોડીને કદાચ આટલે આવીશું તો કદાચ આયા બેઠાણું કોમણ જો કદાચ જોગણી શીખોતર ને અમદાવાદના ગોમ પાસે દેવ જોડી કદાચ કોળો પાઘડી કરી ના રખાવતો તો મારું નામ દાપડી આવું વળાય. હું માતા બોલું છું ભાઈઓ. તે દરેકની જય બોલું છું ભાઈઓ. તે બેઠા એની જય, ઉભા એની જય, ઊંઝાની હવાઈ જય બોલું છું ભાઈઓ. શું કહું છું ભાઈઓ? તે કદાચ આજની પળ બની છે ને પળે રાજુ ભાઈ બોલતી છું. એટલે કદાચ ગમન જેટલું બોલું એટલું લખું ના તો મારું નામ માતા નહીં. શું કહું છું કે એની એવાઈ છું કે કોકને ઘીના પ્યાલા જોતા છે, કોકને દૂધના જોતા છે, મારા દારૂના જોવી છે. એ એટલે કદાચ દારૂ પીવું એટલે ગોનમાં આવું છું, એમને આવતી નહીં. કદાચ Kamboiના દરબારે કદાચ બેહણા લીધો હશે તો તો કદાચ કોઈ દાડું ભૂલી પડી નહીં, કોઈ દાડું ભૂલી પડ્યો નહીં ભાઈઓ. તે કદાચ સરકારી નોકરીની એવાઈ છું. શું કહું છું કે બોલું એટલે લસીને આવું છું. એમાં વિકી બુવા કોઈ દાડું ખોમી પડવા દેતી નહીં. તે કદાચ વેળા બનતી હશે ને વેળાએ કદાચ હું માતા આવી છું, મારો ભગવાન આવ્યો છે અને રોમની ગાદી છે, તે રોમની ગાદી બોલતી છું. તે કદાચ મારો રોમ ફરતો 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 આવે રાજુ ભુવા આટલો મારો ભગવાન વધાવો બનવા દે. જોજો બે બનીની ગણતે નહીં આવડતા. શું કહું છું કે ગણતે આવડતા નહીં એવું વેળાએ હું માતા કહું છું. તે મારો ભગવાન આવ્યો વધાવો બનાવે રાજુભાઈ, તે ગણી હાથમાં રાખજો, ગણતે આવડતા નહીં એટલે.
હ સેવા ધાવો તે કદાચ મારો ભગવાન છે ને હું બોલું ના જોગણી શિકોતર પડતી હોય ભાઈઓ. જેમ કે હું તો એની મહેમાન છું, શું કે હું તો એની વાયકમાં આવી છું, મારે ધપાળું કરવાનું છે ભાઈઓ, કોમ તો એને કરવાનું છે. તે રાજુભાઈ વિકીભાઈ તે કદાચ વેળા બની છે ને વેળાને મારો ભગવાન કહેતો હોય ને કદાચ કોઈ રાજુભાઈના હાથમાં વધાવો બનાવ્યો છે તો કદાચ પાવાના ગઢની કદાચ વધાવો ઝીલ્યો છે. તે કદાચ તમારી જોગણી શિકોતર પડતી એવી આ કાલકા ભેળી રહેતી હોય, એમાં કદાચ કોઈ દાડો મારું બોલેલું મારો ભગવાન કોઈ ના પડવા દેતો, જિલ્લા સોયલાનો ઝાડનો કદાચ મારો ભગવાન કોઈ ના પડવા દેતો હોય બોલેલું તો તો રાજુભાઈ કમ્પ્લેટ મારા નવ હાથ બનાવજો. તે આગા પાછું નહીં રહેવા જેવું તો મેકી જો નહીં કહેવાના. હ વધાવો કરો તો કદાચ મારો વકડો મારો ભગવાન બોલવા દે છે એટલે બોલ્યો લસીન જ્ઞાન ના વળત મારું નામ ઝાપડીનું. આવું વેળાએ હું માતા બોલું છું. જેમ કે એની હેડ છે, મને બોલું લસાવણું જપ થતી નહીં ને કે બોલતી નહીં. શું કહું છું કે બોલું એવી કે બુઆ લસાવણી રહેતી નહીં અને બોલું આગમો એ સોળું પૂરું કર્યાવણી ઘેર વળતી નહીં. તે વેળા બની છે અને વેળાએ મારો ભગવાન કહે છે હું માતા કહું છું. તે વિકી ભુવા રાજુ ભુવા તમારી ભાઈબંધીની માતા જો ક્યાંય ઓળખાણ નથી, ક્યાંય ઓળખાણ નહીં, કદાચ જહોની ઓળખાણ કરીને કદાચ કોઈ જોગણીની કરી છે. શું કહું છું કે ભાઈને જહોની સિક્કોની જહોની ઓળખાણ કરીને જોગણીની કરી છે અને આટલે આવીશું તો કદાચ તમારા ભુવા પાવાળીનું કોઈનું બેટાનું પ્રમાણ જવા જેવું તો તો થાય છે. હું ઝાપડી માતાની આવો વેળાએ હું માતા બોલું છું ભાઈઓ.
કે આવો મારી હોજન હવા એ આરતીની વેળા હીરા ભુવા મારી દેવી
હે વિકી ભુવા વેળા બની છે વેળાએ મારો ભગવાન કહે છે હું માતા કહું છું તે તારા મંડળમાં શક્તિ ભેળું કરવું છે એવું વેળાએ હું માતા કહું છું. શું કહું છું રાજુભાઈ? તે કદાચ બોખડું પડ્યું છે ને બોખડું ભેળું કરીને ઘેર ના આવું તો તો આઈખે હું તારા ભાઈબંધીની માતાની મારા કોસ હાથ બનાવી રાજુ ભુવા આવું વેળાની હું માતા કહું છું ભાઈ. હ તે રાજુ ભુવા વિકી ભુવા છે બોખડું ભાળી જઈએ છું તો તો બોખડું ભેળું ના કરું મારું નામ માતાની આવું વેળાએ હું માતા બોલું છું.
આવો મારી હાથ નજરી એ મારી ગણતર ભણતરની ઓ ચોપડી ના હિસાબ આવો ખમા તમને ભાઈ.
એ માનવીઓ, આ મોઢવે કોઈ જોવા આવ્યું છે, કોઈ ધૂણવા આવ્યું છે, કોઈ દુઃખના વર્તા લઈને આવ્યું છે. શું કહું છું તે વેળાએ કદાચ હું ઝાપડી ફરી રોકડા લસીને આવી છું. રાજુ હોય એમાં કોઈ દાડો ભૂલી નહીં પડતી હોય તો તો કમ્પ્લીટ ચારનો ટકોરો વાગે ભાઈ. એટલે આ જોગણીના દીવા હું બે હાથ જોડજો જે કદાચ હું વેળાની કંબોઈના ઝાડવાની જીકો બોલતી હઈશું અને મારો બોલેલું કદાચ આ જોગણી શીખોતર કોનો કોનો ભળતી છે એમાં કોઈ ગોમે નહીં પડે. કદાચ એ વર્તા ભુવા પૂરા કરીને જ્ઞાન ના પડું મારું નામ ઝાપડી માતા. આવો વેળાની હું માતા બોલું છું ભાઈઓ.
તે મારી બુંદો કળકું છે મજા. શું કહું છું કે શેર માટી હાલીને શેર માટી લઈ લઉં છું. શું કહું છું કે શેર માટી હાલીને શેર માટી લઈ લઉં છું, એમાં ભૂલ પડતી નહીં રાજુ ભુવા. આવું વેળાએ હું માતા બોલું છું. તે કદાચ મારો ભગવાન કહેતો હશે ને હું માતા કહેતી છું, તે કદાચ કોઈને વર્તો પડ્યો હશે તો દીવા હમો જોડ કરજો. કદાચ હું કંબોઈના ઝાડવાની વાજણ હશે ને કદાચ ગોળો ભાગડી કરી ભગવાનના ઘેરથી લઈ અને રાજુ ભુવા ના ઉતરું તો આ કે હું દીપવાની આવું વેળાએ માતા બોલું છું. તે દરેક દરેકની જય બોલું છું. આ મોઢવે આ મોનવીએ તે બેઠા ઉઠ્યાનું ઢોલી તારા ઢોલી મજા, ગાનારો તમારા ગળે મજા, આવું વેળાએ હું માતા બોલું છું. શું કહું છું તે દારૂ પીવું એટલે ભોનમાં આવું છું, એમને આવતી નહીં ભાઈઓ. તે ચોવીસ કલાક દારૂના નશામાં રહું છું. તે ગાજીના રોમ બોલાવે છે હું માતા બોલું છું. તે કોઈ દાડો ગવાયો ક્યાંય જ્ઞાનમાં આપવા જતો તો મારું નામ માતા નહીં આવું વેળાએ.
મારી બાર ભટીઓનો દારૂ પીનારી, એ મારી ભોણ પેરના પેલા જલાન મળનારી.
તે વિકી ભુવા આજનો ડાયરો વેળા બની જાય, વેળાના ભગવાન બોલ્યા છે. તે કોક એકવી એકત્રી બોત્રી દાડા બોલતી નહીં મુવા. વિકી ભુવા કે એકવી એકત્રી દાડા બોલતી નહીં, કમ્પ્લીટ ઓકડા લસીને બોલતી છું. એમાં મારો બોલેલો મારો ભગવાનની તારી જોગણી શીખોતર પડતી હોય તો ઢોલે વાળાને ઢોલ કહી દે. આવું વેળાની હું માતા બોલું છું. શું કહું છું? ઢોલે વાળાને ઢોલ હજાવવાનું કહી દે અને ઓકડા લસે અને કદાચ હારા મારું ટોબુ કઈ જ્ઞાન ના વળે મારું નોમ માતાની આવું વેળાએ બોલું છું.
કે વિકી ભાઈ સતનું જેરું સૂરજ સતની સાથે તો રહેતો નહીં. આવો આવો મારી લાલ પીળી બંગડીનું દીરું હોય આવો.
ભાઈઓ મારા દીપોને.
ભાઈ સુરેશ જોડે જવા તો હાજર થાય.